નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો બાવીસ તારીખ, પહેલો મહિનો બે હજાર ચોવીસને મિત્રો, વાર છે આજનો બુધવારના રોજ. મિત્રો, આવકની વાત કરીએ તો મિત્રો કાયમીની કાયમી આવક થઈ ગઈ છે મિત્રો. રોજે રોજ ચોવીસ કલાક આવક ચાલુ જ છે મિત્રો. જે તમે જોઈ શકો છો, સામેના બ્લોકમાં ડુંગળી ઉતરી રહી છે મિત્રો ને હરાજી ચાલુ થઈ ગઈ છે મિત્રો આ બાજુ. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના બજાર. ત્રણસો ને છેતાલીસ રૂપિયામાં આ પહેલો વકલ વેચાણો છે. તમે જોશો, ત્રણસો ને છેતાલીસ રૂપિયામાં પહેલો વકલ વેચાણ, ત્રણસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ. તમે જોશો, આમાં ત્રણસો ને છેતાલીસમાં પહેલો વકલ વેચાણો છે.
ત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, ત્રણસો પચાસ, પંચાવન, સાઠ, ત્રણસો સાઠ, પાંસઠ, સિત્તેર, ત્રણસો સિત્તેર, પંચોતેર, ત્રણ પંચોતેર, એંસી, ત્રણસો ને છોતેર રૂપિયા કાઢો, ત્રણ છોતેર,
ત્રણસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો. ત્રણસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. સાઈઝમાં મોટી સાઈઝ, નાની સાઈઝ, બંને સાઈઝ જોવા મળી રહી છે મિત્રો.
સુરત. બસો ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, બે ને પંચોતેર, હાલો હાલો, પંચોતેર રૂપિયા, બે એકોતેર ગામના, અગિયાર ગામના, બે એકોતેર ગામના,
પંચાવન.
બસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. ગુલટી ટાઈપ સાઈઝમાં થોડીક મોટી છે ગુલટીથી. બસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. તમે જોશો, એક સરખો જ માલ છે મિત્રો.
ત્રણસો પચાસ, પંચાવન, ત્રણ પંચાવન, ચાલ, ત્રણ એકાવન, ભારત કર ભારત, ત્રણ એકાવન ભારત,
ભોલાનાથ કેટલું આવ્યું?
ત્રણસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. ત્રણસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોજો, મીડિયમ સાઇઝનો માલ છે પણ એકરખો માલ છે મિત્રો. કલરફુલ માલ છે મિત્રો. માલમાં કાંઈ ન ઘટે, કલરફુલ. સાઇઝમાં મીડિયમ સાઇઝ છે પણ એકદમ કલરવાળો માલ છે, સુપર માલ.
એકો ને એકાસી રૂપિયા, ત્રીસ કરે, એકો એકાસી, ત્રીસ,
ત્રણસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. તમે જો, આ માલ ત્રણસો ને છોતેરમાં વેચાણો છે. માલ તમે જોયો, સુપર માલ છે મિત્રો. ત્રણસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ ન ઘટે. ત્રણસો ને છોતેરમાં આ માલ વેચાણ, સુપર ક્વોલિટી માલ છે. ત્રણસો ને છોતેર.
ત્રણસો પંદર, આ ત્રણસો ને પંદર રૂપિયા પંદર, ત્રણસો ને અગિયાર રૂપિયા ખુશબુ કે ત્રણસો અગિયાર ખુશબુ, ત્રણસો અગિયાર
ત્રણસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે આનો.
ટ્રાફિક ને
ત્રણસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. તમે જોશો, આ માલ ત્રણસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. માલ સારો સુપર છે. ત્રણસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. ત્રણસો ને અગિયાર.
બસો દસ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, આ બસો ને છવ્વીસ રૂપિયા લે ભારત, બસો છવ્વીસ ભારત,
બસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. બસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોશો, આ માલ બસો ને છવ્વીસમાં વેચાણો છે મિત્રો. બસો ને છવ્વીસમાં ગુલટી ટાઈપ માલ છે મિત્રો અને મવાપતિ માલ છે.
ત્રણસો પાંચ, દસ, ત્રણસો ને પંદર, વીસ, ત્રણસો વીસ, ત્રણસો ને સોળ રૂપિયા, ત્રણસો સોળ
ત્રણસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો આનો. ત્રણસો ને સોળ રૂપિયામાં વેચાણો છે આ માલ. ત્રણસો ને સોળ રૂપિયામાં વેચાણો છે. નાના મોટું મિક્સમાં છે. અમુક ટાઈપ બહુ ચૂંગા ટાઈપે માલ અમુક અમુક કોક કોક જોવા મળી રહ્યો છે મિત્રો. સાઈઝ મીડિયમ સાઈઝ, ત્રણસો ને છોતેરનો ભાવ.
દબાવવાની વાત નથી મારી, દબાવવાની વાત તમે કરો છો. એવું નથી થતું. મેં કોઈ અમને કાંઈ વાંધો નહીં, અમને કોઈ.
બસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોયો, આ માલ બસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, બજારમાં તો કોઈ તેજી મંદી જોવા નથી મળી રહી. કાલ જેવું જ બજાર છે, એમાં જ હજી ખુલી રહ્યું છે મિત્રો. અને હજી હરાજી બીજી લાઈન, પહેલી લાઈન લેવાની બીજી લાઈનમાં હરાજી પહોંચી છે.